તમે જુઓ તો આ કઈ અમુક અમુક વાતો છે ને કઈ સમજાય એવું જ નથી. આ બધું હાલ્યું જાય છે આધારે આધારે. ને અત્યારે તમે જુઓ તો કથા ને ભજન ને ધૂન ને પ્રતિષ્ઠા ને મંદિર ને આ બધું ભક્તિનો આમ રાફડો ફાટ્યો એવું નથી લાગતું? તો હું એમ કહું છું કે આ બગાડ કેમ નથી અટકતો? આટલી બધી ભક્તિ છે તઈ વિચારવા જેવું તો છે જ. આપણી આ અમુક વાતો છે ને બાપુ, તમને કોઈ નહીં કે આ લાખો રૂપિયા દાન આવે છે ખોટા છે એવી મારી વાત નથી. પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે, આવી તો કાંઈ કથાયું ના બાપુ, અમને કોઈ હુવા નથી દેતું. આય અમારે પ્રોગ્રામ કરો, આય અમારે, પણ આમાં કોઈને વૈરાગ નથી લાગતો. બગાડ અટકતો નથી, એનું વિચારવાની જરૂર છે. આપણા ગઈઢા એટલું કરી નહોતા શકતા, પણ આટલો બગાડ નહોતો. કાંઈક ખોટું રંધાય છે, જે રંધાતું હોય એમાં આપણે ઊંડો નથી ઉતરવું. પણ હિન્દુ રાષ્ટ્ર બનાના હૈ મેરા ભારત મહાન, ખટારાને ઠાઠે લખી ભારત મહાન થાય. હમણાં બેને દેશભક્તિનું ગીત ગાયું ને, આપણા રૂવાડા ખડા થઈ જાય, પણ આમાં એલું છે મારા મન તમારામાં એ હોવું જોવે તો આ ગાયાનો મતલબ છે, બાકી કોઈ મતલબ નથી. મોબાઈલ ખોલો ને મોબાઈલ, ત્યાં ખબર પડે કે આપણા જ આપણા ટાટિયા તાણે છે. આમાં ભારત મહાન થતો હોય કોઈ દી? તમે જોઈ લેવાનું. કોઈનો વ્યક્તિગત મારે કહેવું નથી, આ તો મારી બળતરા બોલે છે, તમને બધાને ખબર છે. આમાં તમે નથી જાણતા એવું કાંઈ છે નહીં. રામ વનમાં ગયા હતા ને સીતાજીને રાવણ લઈ ગયો હતો ને અહીંયા હનુમાનજી ગયા ને રામે રાવણને માર્યો ને આવતારી. આ તો અમે ટેમ કાઢી છે ભાઈ, કે આ તમને નથી ખબર? ખબર બધી છે. કહેવાનો મારો મિનિંગ એ છે કે તમે ક્યાં છો બાપુ, તમારું સ્ટેજની તમને ખબર હોવી જોઈએ. મુદ્દો એ છે, બધાને સ્વીકારવાની જરૂર છે. મારો કહેવાનો અર્થ, અમે આ બહાર ગામ જઈને એટલે ઘણા બધા અમને એમ કે બાપુ હાલો અમારે ઘરે પગલા પાડવા, બાપુ અમારે ઘરે પગલા પાડો. અમે કે ભાઈ અમારા હું પગલા પાડો, કોઈ સાધુ સંતના પગલા પાડો? ના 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 ના, કે બાપુ ના, તમે હાલો હાલો. આપણે એમ થાય કે રાજી થાય, હાલો ને જાય. એમના ઘરે જાય ને ચા પાણી પી, ઘરે જાય ને તો બૈરા હું કે ખબર હે કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા છે.
હવે આ સાચું છે કે આ સાચું છે? કહેવાનો મારો મિનિંગ શું છે? આને સ્વીકારવા સ્વીકારી લેવાનું ને આને સ્વીકારી લેવાનું, તો જ તમારું બાપુ વ્યવસ્થિત હાલશે. બાકી આ બહાર આવીને ધડાકૂટ કરો ને કે બહાર અમારા પગલા પડાવે છે ને તમને શું ઘા વાગે, તો રોટલા વગરના રેવી. એમને પેલા હાસવવા પડે, ભલે ન પગલા પાડવા દે. તમે તો એક દી પૂરતા છો. સ્વીકારવાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ એ છે, મોજ કરી લ્યો. આપણા ઘરડાએ આવો સમય જોયો, સ્વર્ગ તમે ક્યાં, સ્વર્ગ તમે ક્યાં ગોતો છો? ક્યાં ક્યાં સ્વર્ગ ક્યાં છે? બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસરાયું નાચ કરતા, આમાં કોઈક જી આવ્યું હોય તો કોણ મારા પગ ચાલવા છે? ના કોણ જી આવ્યું? આમ નામ ડીંગો ડીંગ જ હાલે છે, કઈ ગયો જી આવ્યું નથી. આ બેઠા છે ને સ્વર્ગમાં જ બેઠા છે, જો આંખ ઉઘડતી હોય તો. આનેથી બીજું કોઈ સ્વર્ગ બર્ગ છે નહીં. ભગવાન કોઈને મળ્યો નથી. મને એમ થાય કે સામે બેઠો ને મારો ભગવાન મને સાંભળે છે, હું બોલું છું ને ભગવાન સાંભળે. તમને આ ન દેખાતો એ તમારો પ્રશ્ન છે. ભજન સમજાય સમજાય એ વાત જ નથી. અને સમજાય જતું હોય તો અમને તમે લાંબા કરો. મજા આવી મજા આવી એટલું હવારે હતું એમ નામ કઈ ન આમાં અસર થાય. એ તો ચારે બાજુથી વંટોળિયા સડે તારે ભજન સમજાય. હું મારી વાત કરું ને, હું તો એક ખટારાનો ડ્રાઈવર, ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય. તમે હેઠે બેઠા છો ને અમને ઉપર બે રહ્યા છે, બાપુ આ શેડો કયો છે? નક્કી થાય છે કઈ? નક્કી થવાનું નહીં. ભજન છે ને અલૌકિક બાબત છે. આ સ્ટેજ છે ને વ્યાસપીઠ છે, આ તો અમે અત્યારે અમારા કલાકારો એ દી ઉઠાડી દીધો કે આની માથે શું બોલવું શું ન બોલવું એ હજી અમને ખબર નથી. બહુ વિચારવા જેવી વાતો છે. આ વ્યાસપીઠ ઉપર બાપુ જે તે બોલાય નહીં. કેવું કોને? સમય મળ્યો છે, આનંદ કરી લેવાનો. માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, હા એસી સો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને રખ્યા ભેળી કરીને જોકો ને એટલે બે અઢી કિલો થાય. ઠેકડા મારવાની કાંઈ જરૂર જ નથી. મેં નકરા ઠેકડા માર્યા છે. ખટારાના ડ્રાઇવિંગમાં છે ને કાંઈ બીજું કર્યું જ નથી, બાસવા સિવાય કાંઈ કર્યું નથી. કોકના પૈસા હું કઢવી દેતો હતો ને અત્યારે મારા બૂસ માર્યા બધાય. બોલો, ખટારાના ડ્રાઈવરને બાપુ કોઈ બોલાવે, કોઈ પાણી પાય, પણ જીવાય સિદ્ધાંતથી. કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી પાંચ લાખની શરત મારીને આવજો, એની ખુમારી હોવી જોઈએ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આની ખબર ન હોય તો મરી જવાય. ખાનદાનની ખબર હોવી જોઈએ. હું તો એમ કહું, તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને તમારું કૂતરું તમને નથી ઓળખતું. ભલા માણા, શું દુનિયા તમને ઓળખે? અને આપણા જ આપણને નથી ઓળખતા. આપણા આપણને ન ઓળખે એટલે સમજી લેવાનું ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને ન ઓળખે. નકર ઠેઠ પાંચ અવડા સુધી ઓળખે ને પડખે કપાતરના કટક્યા પીડ્યા હોય ન ઓળખે, જબરું ન કહેવાય. પોતાના નડે ને પછી જ ઇતિહાસ થાય, રોદડા ન રોવા. આ મારા અનુભવની વાત કરું છું. આ પ્રહલાદને કોણ નડ્યો? એનો બાપ. મીરાને કોણ નડ્યો? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યો? એની નાયત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી ઇતિહાસ થયા. રોદડા રોડે નહીં મેળ પડે. સમજી લેવાનું, ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. સમય બાપુ એવો મળ્યો છે ને, પણ આ અઘરું ઈ છે કે હરી ભજવું હક બોલવું દોનો બાતાવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. આ ચૈત્ર મહિનો ચાલુ થયો ને, આખે આખા મહિનાની તારીખ આવી ગઈ, બોલો. તોય હજી અમુક અમુક એમ કહે છે કે એક તારીખમાં બે બે જગ્યાએ કે આવો. હવે અમને તો જીવવા દેવાના છે કે નહીં જીવવા દેવાના? આટલો બધો વૈરાગ લાગી ગયો છે. આ તમે કથાયું બેડો, આવડી મોટી કથાયું બેડો, રામ કથા હોય, શિવ કથા હોય, ભાગવત હોય, આ કથાનો મતલબ શું? વાત તો બધી એકની એક જ હોય છે, તો આ કથા સાંભળે સાંભળીને કરવાનું શું? વાત તો એક જ હોય ને. મેં હમણાં કીધું એમ, રામ કે દશરથના દીકરા ચાર ને એમાં રામ વનમાં ગયા ને સીતાજી રાવણ લઈ ગયો ને, આ બધું વાત તો આવડી આ જ હોય ને, બીજું શું હોય? તો આ શું આ માંડવા નાખી નાખીને ફાયદો શું? પણ કથા કરાવ્યા, કથા કર્યા પછી જો બાપુ ભાઈ ભાઈની તિરાડ ન મટે, ખાવું વહુની તિરાડ ન મટે, તો બાપુ કથાનો કોઈ મતલબ નથી. નારાયણ એ બાપુ એક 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 કથાકાર બાપુ એક વક્તા હોય અને રામનો ભરતનો પ્રસંગ કે અને ભાઈનો વિખવાદ જો બાપુ આય નાય વગર બોલાવે જો મટી ન જાય તો કથાનો કોઈ મતલબ નથી. ના એક લખી લેજો, નકર આમાં જ કથા એમાં કોને ફાયદો? મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, કલાકારને, સાજીદાને, રસોઈયાને, તમારા તો ખિસ્સા ખાલી થાય, કાંઈ વળે નહીં રામ. હું તો એમ કહું છું કે આ તમે કરો છો એ સારું છે, પણ આ ગાયોનું કરો છો ને એ એ મોટી વાત છે. અને હમણાં એક બેને સાખી કીધી હતી ને કે માથી મોટું કોઈ નહીં. બસ મારી હું ગમે ત્યાં જાઉં ને ભલામણ એ મારી એક જ હોય છે કે માને ને બાપને બાપુ જાળવજો. મા બાપ જેવા ભગવાન ભગવાન છે ને, આ દુનિયા આખી લોહીની તરસી છે. કોઈ બાપુ મા બાપ જેવા તમારા ને મારા ભગવાન ભગવાન કોઈ છે જ નહીં. એક વ્યસનથી આઘા રહ્યો, એક મા બાપની સેવા કરો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો. બાપુ જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉગે, આપણી ગેરંટી સમજી લેજો. માન બાપ છે ને, માં છે ને, એ તો બાપુ મોઢે બોલું માં, ઈ હાથે નાનપણ હાંભળે, ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. મા બાપુ છે ને એક એવું અદ્ભુત પાત્ર છે ને, એક દેહને માંથી એક દેહમાંથી બાપુ બીજો દેહ બનાવી પોતાના લોહીનું દૂધ બનાવીને તમને મને પાય, તમારો મારો ઉછેર કરે. અને ઈ માં જો રોટલા વગરની આટા મારતી હોય તો જિંદગીમાં તમે જીવો તો શું મરો તો શું, કોઈ ફરક નથી પડતો. ના માને ને બાપને બાપુ જાળવજો, પછી ફોટા અગરબત્તીઓ કરીએ કઈ નહીં વળે. અમુક અમુક નથી આમ મરી જાય ને પછી ઓલા ટેકા દેવા જાય, આમ ખંપા દેવા જાય. આવા ટેકા દીધા હોત તો બે વર્ષ જીવે એવું હતું જ. માર્યા છે ઘોંકા મારી મારીને પછી ટેકા દેવાના. કોઈ દુનિયાના દેખાવ કરવાનો કોઈ મતલબ નથી. રા તમને અને મને ટાણું મળ્યું છે, મોકો મળ્યો છે, આનંદ કરી લેજો. કારણ કે સ્વર્ગ બર્ગ છે ને આના જેવું કાંઈ છે જ નહીં. કોઈએ ફાટેલા થીગડાવાળા કપડાં પહેર્યા મને દેખાડો તો તો અત્યારે ફાટલા પહેરવાનું નીકળ્યું. બોલો, માથા વ્યા જાય એવડા એવડા ફાંકા વાળા પહેરી પહેરી નીકળે છે. અત્યારે તમને એમ થાય છે કે આવા તો અમે પહેરી પહેરીને મરી ગયા ને ખબર નહોતી કે આવો સમય આવશે ને હાશમીન રાખ્યા હોત તો અત્યારે અમે પહેર જ તમારા હારે. અરે દેહના પ્રદર્શન ન હોય મારા રામ. શું આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા. ઓલા માલધારી નહીં, પેલા ઓલા ઘેટાને એના માથે ઓલા ફૂલડા પાડે, ઓલા ઊનને ઊનને કાપે ને પછી આમ ફૂલડા પાડે. પછી ઊંટ હોય, ઊંટ ઊંટને ઉપર ફૂલડા પાડે. તો તે દી આ બધા ભણેલા ગણેલા શું કે એ કે આ માલધારીને શું બુદ્ધિ હોય, આ ઢોરા ભેગા રે ઢોરા જેવા જ હોય ને. અત્યારે કરોડપતિના દીકરા અહીંયા ફૂમકા પાડે, એક કોઈ ટોકો હોય ને એક કોઈ કાન ઢાંક્યો હોય, તો આપણને એમ થાય કે આ ઓલા માલધારી વાળું આવ્યું હોય. અરે બાબુ, સંસ્કૃતિ જુઓ તો ખરા. હું તો બહેનોને ખાસ કહું બાપુ, બહેનો મારી વાત અમુક કડવી લાગશે ને હું અહીં આવ્યો છું પહેલી વાર, એટલે ફરી ન આવવાનું થાય મારે કંઈ બહુ જરૂર નથી. પણ બહેનોને ખાસ વિનંતી કહું કે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી કોને દેશની આબરૂ દીકરીઓ રાખીશ. ફેશનનું માપ રાખજો. રામાયણ છે ને, રામાયણના હું તમને એક બે પ્રસંગ કહું. સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને એનું હરણ થયું છે, સીતાજીમાં શક્તિ નહોતી એવું તમે માનો છો? હે સીતાજી બાપુ, સીતાજીની એક દ્રષ્ટિ જો રાવણ ઉપર પડી હોત ને, એ પ્રકારે જો એક દ્રષ્ટિ પડી હોત તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે. પણ માએ તમને અને મને એક માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરી હોય, બાપ હોય, માં હોય કે ભાઈ હોય, જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય એનું હરણ જ થાય. આ દુનિયામાં રાવણ મરી ગયા એમમાં ન રહેતા, ગામો ગામ છે. એટલા માટે બહેનોને હું એટલા માટે કહું છું કે તમે વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન કરશો. રાવણ તો બાપુ જ્યાં હોય અમને હોત આમાં મળે તો તમે તો ચારે હડબેટે ચડો, કઈ નક્કી નહીં. દેહના પ્રદર્શન ન હોય, તમે તો શક્તિનો અવતાર છો, તમે તો બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે રામ. પણ ફેશને જે દીવ ઉઠાડ્યો છે, અમુક અમુક તો જો વાળ કપાવે, ખીલકોડેના પૂંછડા જેવડા વાળ હોય, આમથી આમ ને આમથી આમ. અરે મારી માવડીઓ, આ દશા અમારે જોવાની લીખી છે. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય, બોલો હવે આમાં પરજા ચેવી થાય, શું કરવું? હે ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું હોય, જેળ જખરા નીપજે, જેની માં હોથલ હોય. બાપુ હારી જનેતા વગેરે હારા દીકરા ન થાય કોઈ દી. એટલા જ માટે મહાપુરુષો કહે છે કે હે જનુની જણ તો કોક ભગત જણજે, કા જન દાતા ને કા સુરવીર. નકર બાપુ આ મહાપુરુષે કીધું કે આ દેહ ન બગાડતી, કોક આ દુનિયા બગાડે એવા છોકરા ન પેદા કરતી. મારી માં સંતોએ બાપુ દીકરીઓને ભલામણ. અને હું તો એમ કહું કે આજે ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય ને ગોપીચંદ ભરથરી જેવા દીકરા થાય, શું કામ ન થાય?
પણ હું તો બહેનોને ખાસ વિનંતી કરું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતા હોરા નીકળી જાવ, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. ભલા આપણા શાસ્ત્રોના, આપણા ગ્રંથોની, આપણા સંતોની શું તાકાત છે? એક પાંચ પાંચ પાના વાંચો બાપુ, જો આજે આપને ટેકો દે એવા દીકરા થાય. પણ તમે જુઓ તો સાઠ સાઠ વર્ષની થઈ હોય તો સબે રમતી હોય, ઢબો ઢબ, અરે હાઠ તારી અરે મંડાણા એના થઈ ગયા, ઢબો ઢાસ. શું આમાં દીકરા હારા દીકરાની વાતો કરી ભલા. પાંચ પાંચ હજારની હાડીઓ હોય, દસ દસ હજારની હાડીઓ હોય, પણ પડી હોય ખંભે, માથે ન ઉઠે. હારા આદમીના શેડા નો હમાં એવડો રૂમાલ ઢાંક્યો હોય, તડકો બહુ પડે તડકો, પણ મારી માં હાડી હોય ને હાથ પેઢીનું નામ ઉજળું થાય. પણ બાપુ આ નથી હુજતું, કોને કહે રામ? અરે દીકરી તો દીકરી, મહાપુરુષો એટલા માટે કે એક અનાજ અન્ન ઉપર, એક સંપત્તિ ઉપર અને એક સ્ત્રી ઉપર બાપુ પડદો હટે એટલે એની કોઈ કિંમત ન રહે. લખવું હોય તો લખી લેજો રામ. તમે જમવાનું બનાવ્યું હોય ને, ઉઘાડું પડ્યું હોય તો તમને એમ થાય કે નથી ખાવું. સંપત્તિ તમારી બજાર વચ્ચે તમારી ફળી આમ પડી હોય, તમને એમ થાય કે સાચું ન હોય, આ ખોટું હોય ને આમ પડ્યું હોય. અને બેન દીકરી બાપુ ગમે એમ રખડે ને એટલે દુનિયા એના સામું જોવે જ નહીં, જવા દો આ તો નફટ છે. ત્રણ વસ્તુ ઉપર બાપુ મહાપુરુષોએ પડદો રાખવાનું કીધું છે, જો કિંમત રાખવી હોય તો. જીવન મળ્યું છે ભલામણા, મોજ કરી લ્યો. તમારા અને મારા એક સદગુરુ પાસે તમને મને ખબર હોવી જોઈએ હું ક્યાંથી આવ્યો છું, ક્યાં છું ને ક્યાં જવાનું છે. ગંગા સતીની વાણી કે એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાંથી એક તત્વ એવું નીકળી જાય ને દેહ દુર્ગંધ મારી જાય તો આપણે જોવું ન જોઈએ કે અત્યારે કોણ રાખે ચોખ હોય, ન જોવું જોઈએ. ગંગા સતીએ બાપુ પરફેક્ટ કીધું, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ. પિંડ બ્રહ્માંડ થી આપણે આ દુનિયામાં આવીને જન્મવીને પછી મોટા થઈને મરી જાય ને પછીનો દેશ દેખાડવાની બાપુ ગંગા સતી વાત કરે છે. એકવીસ હજાર ને છસો એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા એને ગણવાની છૂટ. પરફેક્ટ હિસાબ. ભજન કોને કહેવાય? આ ભજન નથી.
આને ભજન ન કહેવાય, આને મનોરંજન કહેવાય. ભજન બોલ્યા જેવી વાત જ નથી. જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, આ એવી વાત નથી. આ તો ટેમ કાઢવાની વાત છે. ગાયું આટું કે પૈસા ભેગા કરો છે એટલે અમે રાગડા તાણીને તમે માથે નાખો, અને ભજન ન કહેવાય. ભજન ગાવું કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, જો જીવનમાં ઉતરી જાય જીરવવું બધાય કરતા અઘરું છે. આ જીરવા એવું નથી. સારું જરાક ગાતા હોય ને આપણે સીતારામ તો આમાં માથું ગયો, સીતારામ તો બોલ મરી તો તું જ આવવાનો છો, પણ જીરવાય છે ક્યાં? તમને મને ઈશ્વર સમય આપ્યો છે ને, મોજ કરી લેવાની વાત છે, બાકી કાંઈ છે નહીં. રામ મરી જ જવાનું છે, વાત પાકી છે. અને રામદેવજી બાપાનું બાપુ સાનિધ્ય છે ને, રામદેવજી બાપાની બાપુ જે એવડી મોટી કૃપા છે ને આપણા ઉપર, એની વાત જ નથી થાય. એવું મેં આ આપણો જો મેળ પડી ગયો ને તો રામદેવજી બાપાના પ્રતાપે, નકર એ ખટારામાં જે આપણે તોફાન કર્યા છે ને માર્યા છે ને ને મારે મેં ખાધો, નકરા માર્યા છે એવું નથી, ધરીને માર ખાધો છે. પણ ટૂંકમાં મેળ પડી ગયો રામદેવજી બાપાની કૃપાથી, ને કાં ઉપર વી આવી ગયા હોત ને કાં માલપા હોત, આય ન હોત. એટલે હું તો એમ કહું છું કે રામદેવજી બાપા ઉપર ભરોસો રાખજો. અત્યારે જીવતો જાગતો જો ભગવાન હોય ને તો એક હનુમાન, એક મા મેલડી અને એક રામદેવજી બાપા. હવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો થાય એવા આ ત્રણ દેવ છે અટાણે. રામદેવજી બાપા બાપુ જન્મ્યા ક્યાં ને આપણે વયા ક્યાં આવ્યા જોવો તમે. કૃષ્ણ પરમાત્મા જન્મે ક્યાં ને વયા ક્યાં આવે? હે મીરાબાઈ જન્મે ક્યાં ને વયા આવે ક્યાં? આપણી આ ધરતી ઉપર કાંઈક તમને નથી લાગતું કે કાંઈક બાબુ પવિત્ર ભૂમિ છે? કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. આ સંતોની ભૂમિ છે. ધરતીની બાપુ એક ટકાવારી હોય, તાકાત હોય, એમ એવી મહાપુરુષોની આ ધરતી છે. પણ એકાદ વાણી લઈ અને પછી હજી આપણે રાદડિયા સાહેબને સાંભળવાના છે. પણ મેં કીધું મેં કીધું મને વાહે રાખો ને, મને કોઈક કલાકાર બાકી હોય ને એટલે કીડિયું સડે.
મને એમ થાય ઓલો બાકી છે, ઓલો બાકી છે, મને વાયા રાખે ને એટલે પછી એમ એમ થાય પૈયું ચોખ્ખું થઈ ગયું હોય, જવું હોય વીએ ગયા હોય, આપણે એકલાને જ હિલોળો કરવાનો હોય. પણ મને ન મૂક્યો, મને કે ના તમે બેહો. એટલે એક રામદેવજી બાપા તમને કહું, તમારી અને મારી આ ભૂમિ પર જ્યારે આવે, હું તો આ જે અંતરથી બાપુ મને જે કાલાવાલા આવડે ને એ તમને કંઈ સારું લગાડવા નથી કરતો. હું તો એને કહું છું કે આખી રાતમાં અમારી એકાદી રાડ સાંભળજે બસ, બીજો કોઈ આપણો ઈરાદો છે નહીં, કોઈ આપણે જરૂર નથી રામ. બાકી મને ખબર છે તમે તે હા લોહી છે ને બોલી એક ત્યાં પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર જ્યાં કહીએ કે બીજાને કહો બીજાને કહો, એ તમે ને તમે જ કહેવાના છો. એટલે આપણે કાંઈ એવી કહેવાનો મારો મિનિંગ, તમારો ભાવ પ્રેમ છે એને સલામ કરું છું એમાં સો ટકા, પણ કહેવાનો મારો મિનિંગ કે દુનિયા પાસે કઈ વસ્તુની આપણને અપેક્ષા નથી. મારો દીકરો મારી હારે છે, અમે બે બાપ દીકરો, મારો દીકરો ગાય છે. તમે બાપુ હારા કલાકારને ભૂલી જાઓ, હું મારા દીકરાના બાપુ વખાણ કરવા એ બાપનો ધર્મ જ નથી.